જય માડી, જય માડી, જય માડી. તારીખ 15/11/2024 શુક્રવારને કારતક સુદ પૂનમના રોજ સુરત શહેરના આંગણે ત્રિકમનગરના વરાછા રોડ પર આવેલ શ્રી ગુરુકૃપાના ગોખવાળી મા માયા મા શક્તિ મહાદેવી આદિશક્તિ સ્વરૂપ 14 બ્રહ્માંડની ભુવનેશ્વરી દેવી જગતજની પરમ પરમેશ્વરી રાજમાન રાજરાજેશ્વરી ભગવતી શ્રી મેલડીમા તથા સદગુરુદેવ શ્રી શ્રી 1008 શક્તિ પીઠાધીશ્વર પરમ પૂજ્ય માડીશ્રીના આશીર્વાદ તેમજ માર્ગદર્શનથી શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાના મંદિરે કારતક સુદ પૂનમની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ શુભ પ્રસંગમાં ભક્તો, સેવકો, દીકરા દીકરીઓએ સદગુરુદેવ શ્રી શ્રી 1008 શક્તિ પીઠાધીશ્વર પરમ પૂજ્ય માડીશ્રીના હૃદયમાં બિરાજમાન શ્રી ગુરુકૃપાના ગોખવાળી આદ્યશક્તિ સ્વરૂપ ભગવતી શ્રી મેલડીમાને કંકુ ચોખાથી વધાવી, ફૂલહાર પહેરાવી, લાલ ચુંદડી ઓઢાડી હતી. શુભ પ્રસંગે ભક્તો, સેવકો, દીકરા દીકરીઓ શ્રી મેલડીમાની આરતી કરી હતી. શ્રી મેલડીમાના ગુણગાન ગાઈ સત્સંગ કર્યો હતો. શુભ પ્રસંગમાં આવનાર સૌ ભક્તો, સેવકો, દીકરા દીકરીઓએ શ્રી મહામાયા મેલડીમાના દર્શન કરી આશીર્વાદનો લાભ લીધો હતો તથા પ્રસાદ લઈ ધન્યતા અનુભવી હતી. જય માડી, જય માડી, જય માડી. Bureau report, Patan express, Patan.